चाहता हूं कि जो दिल्ली में जन कल्याण की योजनाएं चल रही हैं, वह सारी योजनाएं भारतीय जनता पार्टी की सरकार बनने पर जारी रहेंगी। और
એટલા માટે જ આજે દિલ્હીમાં ભાજપે જે સંકલ્પ પત્ર જાહેર કર્યો એમાં એમણે સ્પષ્ટ કીધું કે આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી જે પણ યોજનાઓ ચલાવે છે ને એને અમે ચાલુ રાખીશું. એનો અર્થ એ થયો કે અરવિંદ કેજરીવાલજીનો સંકલ્પ પત્ર એમની બુદ્ધિનો ઉપયોગ ભાજપે બેઠો બેઠો કર્યો.
आज भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष ने ऐलान किया है कि हम भी केजरीवाल की तरह फ्री की रेवड़ी देंगे, हम भी केजरीवाल वाली फ्री की रेवड़ी देंगे। तो मैं उनसे कहना चाहता हूं कि प्रधानमंत्री जी सामने आके स्पेसिफिकली ऐलान करें कि उनकी इस पे सहमति है और वो कहें कि पहले जो मोदी जी कह रहे थे वो गलत था। अभी तक मोदी जी ने जब जब कहा कि फ्री की रेवड़ी सही नहीं है, मोदी जी कहें कि मैंने गलत बोला था, केजरीवाल सही था।
કે અરવિંદ કેજરીવાલજી જે યોજનાઓ આપે છે ફ્રીની, વીજળી ફ્રી છે, પાણી ફ્રી છે, મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી છે, એકવીસો રૂપિયા દર મહિને મહિલાને આપવાની વાત છે, આ બધી યોજનાઓ કલ્યાણકારી યોજનાઓ છે એવું ભાજપે સ્વીકાર કરી લીધું. નરેન્દ્રભાઈ એવું કહેતા હતા રેવડી રેવડી, તો નરેન્દ્રભાઈ ખરેખર જવાબ આપવો જોઈએ કે આ રેવડી છે કે શું છે? બીજું કે રેવડી નથી એ સાબિત થઈ ગયું, એનો મતલબ એ થયો કલ્યાણકારી યોજનાઓ છે અને એ કલ્યાણકારી યોજનાઓ ચાલુ રાખવાની વાત ભાજપે કરી છે. તો કેજરીવાલજીનો સંકલ્પ પત્ર આ લોકોએ ઉપાડ્યો, એનું એવું થયું કેજરીવાલજીની ગેરંટીઓ છે, તો કેજરીવાલજીની ગેરંટીઓ છે તો તમને શું કામ ભાજપમાં ભાજપને મત આપે લોકો? એ તો યોજનાઓ તો કેજરીવાલજી વધારે સારું ચલાવે, કારણ કે તમે રાજસ્થાનમાં ગેસ સિલિન્ડરની વાત કરી હતી, તમે મહારાષ્ટ્રમાં વાત કરી હતી, તમે આપતા તો છો નહીં. ગેરંટીઓ તમે આપી હતી, એ ગેરંટીઓ તમે પૂરી નથી કરતા. બે કરોડ રોજગારીની વાત હતી, પંદર લાખ રૂપિયા ખાતાની ખાતામાં આવવાની વાત હતી. તમારી જે વાત છે સંકલ્પ પત્રમાં આવતારી એ કોઈ પૂરી તો થતી નથી. ત્રીજી વસ્તુ એ થઈ કે ત્રીસ વર્ષથી ભાજપની ગુજરાતમાં સરકાર છે. દિલ્હીમાં તમારે મહિલાઓને એકવીસો પચીસો રૂપિયા આપવા છે, આપો, ખૂબ સારી વાત છે. દિલ્હીમાં નાગરિકોને ત્રણસો યુનિટ વીજળી કેજરીવાલજી આપે છે, ફ્રી તમારે આપવી છે, આપો, કઈ વાંધો નહીં. તો ગુજરાતની બહેનો શું પાપ કર્યો? ગુજરાતના નાગરિકોએ શું પાપ કર્યો? અહીંયા તો તમે એમ કહો છો કે આપણે આપણે ગુજરાતીઓ મફતનો ન ખપે, તમે તો બધું મફતમાં લો છો. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ પ્લેન મફતમાં ફેરવે છે અને અમને ખાલી એટલી અમારી જરૂરિયાત, જીવન જરૂરિયાત વસ્તુ પણ મફતમાં ન આપો. એટલે આ દોગલી ભાજપ આજે ખુલ્લી પડી ગઈ છે. જો તમારામાં તાકાત હોય તો ત્રીસ વર્ષથી અહીંયા ગુજરાતમાં છો, કરીને બતાવો. મહિલાઓ માટે પચીસો રૂપિયા મહિને કરી બતાવો, તમે પેન્શન યોજના કરી બતાવો, ખેડૂતો માટે પેન્શન યોજના કરી બતાવો, તમે અહીંયા તમામને મોહલ્લા ક્લિનિક કરી બતાવો, તમે અહીંયા વીજળી ફ્રી કરી બતાવો, પાણી ફ્રી કરી બતાવો. તમારી બસની વાત નથી. તમે ખાલી જાતિ પાતિ ધર્મના નામ ઉપર લડો અને લોકોને લડાવડાવો, એનાથી વધુ તમારી પાસે કોઈ અપેક્ષા છે નહીં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.